હાંસોટ તાલુકાના અલવા ગામમાં પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત વન મહોત્સવ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના હાંસોટ તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરના ઉપક્રમે આજરોજ અલવા ગામે પૂર્વ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રેન્જ ફોરેસ્ટ ઓફિસર અંકલેશ્વર ડીવી ડામોરે સ્વાગત પ્રવચનમાં ઉપસ્થિત લોકોને વધુમાં વધુ વૃક્ષો વાવવાનો આગ્રહ કર્યો હતો. કાર્યક્રમના અધ્યક્ષ ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે જો આપણે વૃક્ષો નહીં વાવીશું તો આવનારી આપણી પેઢી આપણને માફ નહીં કરે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અત્રે બનાવવામાં આવેલી નર્સરીની ચારે બાજુ દિવાલ કાકાબા હોસ્પિટલ તથા કેડિલા ફાર્માસ્યુટિકલ દ્વારા બનાવવામાં આવશે અને તેમાં આશરે પિસ્તાલીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરી જતન કરવામાં આવશે. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન સોલંકી, પૂર્વ ઉપપ્રમુખ ગેમલસિંહ પટેલ, કાકાબા હોસ્પિટલના કોઓર્ડિનેટર ભરતભાઈ ચાંપાનેરિયા, કેડિલા પ્રતિનિધિ દિલીપ ચૌહાણ અને ભાટી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Yakub Patel.